ગુજરાજ ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા 29મી માર્ચથી 2 એપ્રિલ દરમિયાન "હમારી સંસ્કૃતિ, હમારા ગૌરવ" થીમ પર 5 દિવસીય મેળાનું ભવ્ય આયોજન. અમદાવાદ હાટ, વસ્ત્રાપુર ખાતે આયોજિત આ ઇવેન્ટમાં આશરે 20થી 25 હજાર લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે. તારીખ 30મીએ રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે વિશેષ રાજસ્થાની ઘુમર ડાન્સ, ગૈર નૃત્ય, ફોક ડાન્સ રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ધૂમ મચાવશે. ગુજરાજ ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા અમદાવાદમાં 29મી માર્ચથી 2 એપ્રિલ દરમિયાન રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે અનોખો હોળી મિલન સમારોહ, 5 દિવસીય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એ નવા વર્ષ જેવો છે અને રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાના કારણે આ ફાઉન્ડેશન અનેક કાર્યક્રમો લઈને આવ્યા છે. સંસ્થા 11 વર્ષથી કાર્યરત છે અને તેમનો ઉદ્દેશ્ય ફક્ત મારવાડી સમાજના જ નહીં પરંતુ દરેક સમાજના લોકો ભેગા મળે તે માટેનો છે. આ ઇવેન્ટમાં આશરે 20થી 25 હજાર લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે.
ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા પ્રતિવર્ષ છેલ્લા 11 વર્ષથી આ હોલી મિલન સમારોહનું આયોજન કરીએ છીએ. આ વખતે વિશેષ રૂપે 5 દિવસીય કાર્યક્રમનો રાજસ્થાન મહોત્સવ હોલી મિલન સમારોહનો કાર્યક્રમ 29 માર્ચથી 2 એપ્રિલ સુધી આ કાર્યક્રમનું આયોજન વસ્ત્રાપુરમાં અમદાવાદ હાટ ખાતે કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગૃહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનું સર્જન થાય એના માટે 100થી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે. એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે, તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે. 15થી 20 હજાર લોકોને આમંત્રણ આપ્યું છે અને તેઓ 5 દિવસમાં હાજર રહે એવો અમારો અંદાજ છે. કાર્યક્રમમાં 30મી તારીખે છે રાજસ્થાન સ્થાપના દિવસ છે. એ રાજસ્થાન સ્થાપના દિવસ ઉપર રાજસ્થાનના ખૂબ મોટા કલાકારો સાંસ્કૃતિક સંધ્યા, ગેર નૃત્ય, સંઘ નૃત્ય, ભવાઈ, કાલબેલિયા જેવા રાજસ્થાનના પરંપરાગત જે નૃત્ય છે એના દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દેશે. આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કેમલ ડે 20 આ વર્ષનો કેમલ વર્ષ છે, એના માટે પ્રત્યક્ષ રૂપે જે ઊંટ છે ત્યાં હાજર રહેવાના છે. 30મી તારીખના સાંસ્કૃતિક સંધ્યા, 29મી તારીખે કવિ સંમેલન, 31મી તારીખે હાઉઝી બહેનો માટેનો બહુ મોટો પ્રોગ્રામ છે. 1 તારીખે રાજસ્થાનની શીતલા સાતમ છે, તો શીતલા સાતમના દિવસે રાજસ્થાનના લોકો ઠંડુ ખાતા હોય છે, તો એના માટે પાણીપુરી ગોલગપ્પા કોમ્પિટિશન આપવામાં આવી છે. જે બહેનો પ્રોત્સાહન માટે અમુક સમય મર્યાદામાં પાણીપુરી જે વધારે ખાશે એ ગોલગપ્પા કોમ્પિટિશનમાં એમને ઇનામ આપવામાં આવશે. એવી રીતે સેન્ડવિચ મેકિંગ, આપણે ગોલા મેકિંગ અને સલાડ જે ઠંડી વસ્તુઓનું બનાવવાનું, એના માટે મોટા ફાઇવ સ્ટાર હોટલોના શેફ અને એવા ટાઈમ્સ ગ્રુપના મોટા જે આપણે મનીષાબેન ગુપ્તા અને અનિલભાઈ મૂલચંદાની છે.